આજે આપણે શીખીશું મોબાઈલની સ્ક્રીન ઉપર કેવી રીતે લખવું. મોબાઈલ કે સ્ક્રીન પર कैसे लिखते हैं, how to write on mobile screen. સૌપ્રથમ આપના મોબાઈલમાં પ્લે સ્ટોર ઉપર draw ઓન સ્ક્રીન સર્ચ કરો. આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવાની છે. Draw ઓન સ્ક્રીન એ તમારે સ્ક્રીન ઉપર લખવા માટેની એક ઉપયોગી એપ્લિકેશન છે, જેમાં તમે વિવિધ પ્રકારના કલર્સ વગેરે ઓપ્શન સિલેક્ટ કરીને તેને લખી શકો છો. Draw ઓન સ્ક્રીન સિલેક્ટ કર્યા પછી જ્યારે તેને ઇન્સ્ટોલિંગ થાય છે ત્યાર પછી તરત જ તેને ઓપન કરો. તમને આ ઓપન કરવામાં એકાદ બે મિનિટ લાગશે. ઓપન કર્યા પછી તેમાં તમને પરમિશન માગશે. પરમિશન આપ્યા બાદ તેના વિવિધ ઉપયોગો તેમાં tutorial સ્વરૂપે શીખવા મળશે. ત્યાર પછી તરત તમને એ એપ્લિકેશન સ્ટાર્ટ કરી શકો છો અને ગ્રાન્ટ પરમિશન આપતા જ તમે અહીં જોશો કે draw ગ્રાન્ટ પરમિશન અને તમારું એપ્લિકેશન તેમાં લખવા માટે અને વિવિધ ઉપયોગ માટે તૈયાર થઈ ગઈ છે અને તમે તેના ઉપર પોતાની ઈચ્છા મુજબ વિવિધ પ્રકારનું લેખન કરી શકો છો. Thank you.